Hello friends, good morning. તો થઈ ગયા છે વાગવામાં પોણા અગિયાર. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે થોડુંક લેટ vlog શૂટ કરવાનું ચાલુ કર્યું છે. આજે અમે સવાર સવારમાં gandhinagar આવ્યા હતા એક કામથી. સોરી, હું એ નહીં બતાવી શક્યો, આજે શૂટ ના કરી શક્યો, પણ કંઈ નહીં, આગળનું તમને બધી જ વસ્તુ બતાવીશ. આજે ક્યાં ક્યાં જઈશ, શું કરીશ, બધી જ વસ્તુ બતાવીશ. આજે નિશંક પણ અવાર સવારમાં આપણી સાથે છે. કેમ નિશંક?
હા.
સવારના આપણા કામમાં હતા કા?
હા, સાત વાગે ઉઠ્યા.
સાત વાગે આજે ઉઠ્યા હતા, પણ હું તો સાત વાગે જ ઉઠું છું. સાહેબ આપણા નવ વાગે ઉઠે,
હા, મારે નવ દસ વાગે ઉઠવાનું હોય.
નવ દસ વાગે ઉઠે, કારણ કે રાત્રે એના એડિટિંગના કામ હોય.
હમ.
કાનો સ્નાન કરીને બેસી ગયો છે અને આજે એને પીળા વસ્ત્ર પહેરાવાના છે. આવો પીળો વાઘો, આ એની ચંદ્રિકા, શીશફૂલ, પીળી માળા, આ ગાદી માળા પણ પીળી અને આવા પીળા કુંડળ. તો હમણાં જ ભગવાનને શણગાર કરાવી અને દર્શનની ઝાંખી કરાવું. ભગવાનને ઠંડી લાગે છે, હવે ફટાફટ વસ્ત્રો પહેરાવી દઉં. ભગવાનનું સિંહાસન તૈયાર થઈ ગયું છે. હવે કાનાને અહીંયા બિરાજમાન કરી દઉં, પછી તમને ઝાંખી કરાવું ભગવાનના આજના દર્શન. રાધે બોય સવાર સવારમાં બૂમા બૂમ કરે છે. આજે એને રમાડવા વાળું કોઈ નથી, કેમ કે એના માલિક બહાર ગયા છે આજે. રાધે, રાધે બોલી દ્યો. હિંચકા ખાવાસ તારે? હિંચકા ખાવાસ? આજે જો ઈ સરસ મજાના હિંચકા ખાય છે. રાધે.
તો ગાડીમાં પેટ્રોલ નહોતું તો પેટ્રોલ પેરા એક હજાર પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા છીએ.
એક હજાર ને એક હજાર.
ગાડીનું મીટર ચેક કરી લઈએ આપણે. જીરો.
ગુજરાતી કલાકાર નવીન વાતો
હા, નવીન વાતો ગુજરાતી કલાકાર ભાઈ,
છે હું એટલે
સબસ્ક્રાઈબ કરી લ્યો અમારી ચેનલને.
આમાં શું છે?
YouTube channel.
YouTube channel છે, અમે બિઝનેસ વીડિયો બી બનાવીએ છીએ અને સોંગ બી બનાવીએ છીએ.
એવું એમ એક એડવર્ટાઈઝ કરો ને, પેટ્રોલ પંપે હવા પુરાવો ને એટલે હવાવાળા માણસને બબે રૂપિયા આપવા એવું કંઈક કરો.
હા, શેની? અચ્છા, પણ તમે નથી આપતા?
મજાક શું કરો? હવે આઠ હજાર પગાર આપે.
હશે આ ભાઈ, હશે હશે. હું હકીકત આઠ હજારમાં સાહેબ કોઈનું ઘર ચાલે?
હા હા, યસ યસ, આ ભાઈની વાત સાચી છે.
રૂપિયા તો ખાવાનું.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ નિકોલ. હવે એક શૂટ છે, શૂટ પતાવી દઈએ અને પછી જમી લઈએ, અને પછી બીજું એક શૂટ છે, એમનો ફોન આવે તો ત્યાં જવાનું છે. અને બે બે આજે શૂટ બહુ ઇન્ટરેસ્ટિંગ રહેવાના છે અને નવું જાણવાનું છે. તો આ વિડીયો જે છે અમે શૂટ કરીએ છીએ નવીન વાતો યુટ્યુબ ચેનલ, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં આવે છે. તમારે પણ અમારા સાથે બિઝનેસ વિડીયો બનાવવા હોય, રિયલ એસ્ટેટના વિડીયો બનાવવા હોય તો જરૂરથી સંપર્ક કરી શકો છો મારો. અમે બેસ્ટ રેટમાં બેસ્ટ વસ્તુ આપીએ છીએ. અમારી પાસે ડ્રોન પણ છે, ડ્રોન શૂટ પણ આપીએ છીએ. તો ગાઈસ, દોઢ વાગી ગયો છે, આજે બહુ બધું લેટ થઈ ગયું છે જમવાનું. અને મસ્ત મજાનું અહીંયા થાળી તૈયાર થઈ ગઈ છે. શ્રીખંડ, પછી છે રોટલી, દાળ, પાપડ, કેરી, પૂરીબેન અને મમ્મી બે જમવા જમવા બેઠા હતા અને હું પહોંચી ગયો.
અચ્છા, મને એમ કીધું હું દસ મિનિટમાં આવું છું અને આવ્યા એક કલાકે.
હમ પણ ન આવવા દેતા હોય તો હું શું કરું?
એ વાત છે.
તો વાગી ગયા છે પોણા ત્રણ. હું અહીંયા વર્ક કરું છું મારું, અને આ ઘરોડે છે ક્યારની. તો છ વાગી ગયા છે અને પપ્પા આવી ગયા છે અને ચા બની રહી છે મસ્ત મજાની, ગરમા ગરમ રગડો. આજે રજાનો દિવસ કેવો રહ્યો?
એકદમ મસ્ત.
હે, આરામ વાળો.
આરામ વાળો. હમ.
હા હા, આપણે ગિફ્ટ લેવા જવાની હતી ને? કોની ગિફ્ટ લેવા જવાની છે?
કાલે બર્થડે પાર્ટીમાં જવાનું છે ને એની.
કોની છે બર્થડે?
ઓલા ધરતી મેડમ હતા ને એની છોકરીની.
હા હા,
તો એ આપણે જવું હમણાં ગિફ્ટ લેવા.
ચલો તો ગિફ્ટ લઈ આવીએ આપણે. તો તૈયાર થઈ ગયા છીએ પૂર્વી મેડમ
ગિફ્ટ લેવા જવા માટે.
હા, ચાલો, ક્યાં જશું ગિફ્ટ લેવા?
આ મોલી શોપ છે ને.
શું નામ છે શોપનું?
એ તમારા ફ્રેન્ડની છે, મને નહીં ખબર, નામ નથી આવડતું, મેં જોઈ છે. હજી મારે કેવું થાય છે, એક દોઢ વર્ષથી આટલામાં ને આટલામાં ફરું છું તોય નામ નથી યાદ રહેતા.
લ્યો.
અને મને મારી સ્કૂલ મળી જાય એક, અને ઇન્ડિયા કોલોની ટમી માસીને ઘરે નથી મળતું હજી એનું ગીતું માસીનું.
હા હા.
અને હજી બીજું શું મળી જાય? ખાવાનું બધું મળી જાય.
હમ હમ.
અહીંયા રંગોલી મળી જાય, પછી એવા ઓલો આપણે બધી ઢોસા ખાવાની જાય એ બધું મળી જાય, પીઝા ખાવા જાય મળી જાય, પીઝા વિઝા વાળું કોમ્પ્લેક્સ.
હમ.
કેમ કે ત્યાં હું ગાડી શીખવા જતી ને તો હું એ જ જોતી કે અહીંયા કેટલી પીઝાની દુકાન છે, એવું બધું.
હમ. હમ હમ
એટલે ખાવાનું બધું મળી જાય.
હમ.
ગોલાવાળાનું મળી જાય, આપણે વાં જતા ને ખાવા, તમને ઓળખે છે ત્યાં, એ મળી જાય, બધું મળી જાય.
હા, હમ હા, ચાલો.
ખાલી લેવાનું જ ન મળે, એ તમારે લઈ જતા હોય ને એટલે.
હમ ચાલો તો આપણે જઈએ હમ તો અહીંયા ગિફ્ટ જોવાય છે.
ગિફ્ટ લેવા.
ઘણી બધી ગિફ્ટો જોઈ, પણ પૂર્વીને મગજમાં નથી બેસતું હું લેવું.
હા, એને કંઈક યુઝમાં આવે ને એવું કંઈક આપણે જોઈએ.
શું થયું દીક્ષિત? આમ
જ્યાં કંઈક બીજું આવ્યું છે.
એને નીચે નીચે
બધા
ત્રણસો એંસી રૂપિયાની કીટ છે.
નીચેના રમકડા છે.
હા હા,
હા
ત્રણસો પચાસ.
જોરદાર છે આ આઈડિયા,
હા.
બધું આવી જશે સેટ.
આ
ડોમ છે એટલે ક્વોલિટીમાં જોવું ના પડે.
હમ.
મસ્ત છે. તો સરસ મજાનો કંપાસ આવી ગયો છે,
હા, છોકરીઓને યુનિકોર્ન બહુ ગમતો હોય છે.
બસનો યુનિકોર્ન.
હા, નહીં, બસ welcome dream.
હા હા,
અને આ યુનિકોર્ન અલગથી છે.
આ રાખ્યું છે જગદીશ? જગદીશ,
ચો ભાઈ ખોલે યુનિકોર્ન.
આ થેલી કોની?
વાહ, આમાં બધા ઘડિયા લખેલા છે.
ટેબલ્સ લખેલા છે. હા,
થેલી કોની છે?
વાહ,
બસ આ ગમ્યું મને.
ત્યાં મૂકવાની ને તો.
આ ખાલી કરો, મગ પાછા મૂકી દો.
તો ઇરેઝર પણ મસ્ત છે, કેકવાળા.
આ જો કેક વાળા, આ પણ ગમે નાના છોકરાઓને.
હા, આ બંને વસ્તુ લીધી છે કિયા માટે.
હા, બંને વસ્તુ લઈ લીધા.
તો ચલો હવે પેક કરાવી દઈએ
એકસો પચાસ વાળી.
હા,
અને પેક કરી દેજો ને. તો ગિફ્ટ પેકિંગ થઈ ગઈ છે, નામ લખાય છે કિયાનું, હેપી બર્થડે લખાય છે, પણ એક મૂંઝવણ થઈ ગઈ છે. હેપી ખાલી લખાણું, હેપી બર્થડે નથી લખાતું. <laughs>
એ ઓલામાં પૂર્વીન રિષભ નથી આવતું. બેસ્ટ વિશીસ ફ્રોમ ક્યાં લખી નાખું?
કઈ નહીં, અહીંયા ઉપર લખી નાખ, આમાં અહીંયા લખી નાખ.
બેસ્ટ વિશીસ નહીં આવતી અમારી.
તો પોણા આઠ થઈ ગયા છે ને પૂર્વી મેડમ બનાવે છે રસોઈ. શું બનાવવાનો છે આજે?
આજે ભાખરી બનાવવાની છે, તાંજળિયાની ભાજી. તમને ભાવે છે ને ભાજી?
ભાજી તો ભાવે છે, હવે થોડીક થોડીક ભાવે છે.
એવું પછી તો ખાઈ લેજો, આજે ચા નહીં કરી લઉં.
ચા તો આમે મેં બંધ કરી દીધી ને, ઉનાળો આવ્યો એટલે દહીં ને ભાખરી જ ખાતો હતો હું.
હમ, કેમ કે એમાં શુગર આવે ને, આપણે શુગર લેવલ હવે હાવ ઓછું કરી નાખવું છે.
હા હા, પણ હજી તો હું અઠ્યાવીસ તો જ છું.
હા, ભલે ને તોય.
તો અઠ્યાવીસ વર્ષે તું ના પાડ તો પછી હવે તો ચાલીસ વર્ષે તો તું હાવ ખાવા નહીં દે મને.
ત્યારે આપણે બેન ડાયટિંગ કરવાનું.
તો thank you so much Pratap ફુવા અને સંગીતાભાઈ અમારી માટે.
મસ્ત ટોપરા પાક અને પેંડા મોકલ્યા છે,
હા, જોરદાર છે.
જોરદાર છે.
અને ખાવાનું થઈ ગયું છે રેડી અને ખાઈ લઈએ હવે.
હમ.
તાંજળિયાની ભાજી છે અને ભાખરી છે બિસ્કિટ જેવી.
ઈ બહુ દુખી છે, કાપતા ને ડોક્ટર, દાઢ બોલી જાય.
તો પહોંચી ગયા હતા પૂર્વીને દાઢનું બતાવવા માટે.
પાછળનું.
પૂર્વીની ટ્રીટમેન્ટ ચાલી રહી છે, રાડે રાડ થાય છે.
આજે અમે પહોંચી ગયા છીએ પુષ્ટિ ચૈત્રી નવરાત્રી રાસોત્સવમાં. આ રાસોત્સવ જામ્યો છે આજે. નવરાત્રી મહોત્સવની અંદર
જયસુખભાઈ ઈરાણી આ ભેટની અંદર પચીસો રૂપિયા.
રાજુ બાવાશ્રી પણ રાસ રમવા પધારેલા હતા.
શિવલ્લભાધીશ કી. પ્રવીણભાઈ, પ્રવીણભાઈ.
તો ગાઈસ, પૂર્વી ખાય છે આઈસ્ક્રીમ, ઠંડા ઠંડા કુલ કુલ.
યસ, ઠંડા ઠંડા.
અને હવે vlog ને એન્ડ કરીએ અહીંયા. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ છીએ એક નવા vlog સાથે. ટાટા.